નમસ્કાર, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરતા પહેલા એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. જે આ તમને જણાવી દઈએ, એક મહત્વના સમાચાર જેતપુરથી આવી રહ્યા છે. જેતપુરના dhoraji road overbridge પર મહિલાઓનો હલ્લાબોલ. બ્રિજ નીચેનો રસ્તો અને ફાટક બંધ કરાતા સ્થાનિકોમાં પ્રચંડ રોષ. રોષે ભરાયેલી મહિલાઓએ બ્રિજ પર કર્યો ચક્કાજામ. રસ્તો રોકનાર આંદોલનકારી મહિલાઓની પોલીસે કરી અટકાયત. વાહનોની લાંબી કતારો લાગતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસની સમજાવટ નિષ્ફળ જતા અંતે અપનાવ્યું કડક વલણ. મહિલાઓને પોલીસ વાનમાં બેસાડીને સ્ટેશન લઈ જવાતા મામલો થાળે પડ્યો. અટકાયત બાદ બ્રિજ પરનો ટ્રાફિક રાબેતા મુજબ શરૂ કરાયો. જ્યાં તમને જણાવી દઈએ, જેતપુરથી એક મહત્વના સમાચાર, તો જેતપુરના dhoraji road overbridge પર મહિલાઓનો હલ્લાબોલ. બ્રિજ નીચેનો રસ્તો અને ફાટક બંધ કરાતા સ્થાનિકોમાં પ્રચંડ રોષ જોવા મળ્યો. રોષે ભરાયેલી મહિલાઓએ બ્રિજ પર ચક્કાજામ કર્યો હતો. રસ્તો રોકનાર આંદોલનકારી મહિલાઓની પોલીસે અટકાયત કરી હતી, જેથી વાહનોની લાંબી કતારો લાગતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જોકે પોલીસની સમજાવટ નિષ્ફળ જતા અંતે પોલીસે કડક વલણ અપનાવ્યું હતું અને મહિલાઓને પોલીસ વાનમાં બેસાડીને પોલીસ સ્ટેશન લઈ જતા મામલો થાળે પડ્યો હતો. અટકાયત બાદ બ્રિજ પરનો ટ્રાફિક રાબેતા મુજબ શરૂ કરાયો હતો.
કઈ રીતે આવે અહીંયા?